નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે મહાકાલી નવરાત્રિ મહોત્સવ, ભક્તિ અને એકતાનો ઉજાસ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામમાં શ્રી મહાકાલી નવરાત્રિ ગરબા યુવક મંડળ દ્વારા નવરાત્રિનું ઉત્સવ ભાવભેર અને પરંપરાગત રીતે ઉજવવામાં આવ્યો હતો. ગામના નવનિર્મિત મહાકાલી મંદિર ખાતે દરરોજ સુખડી પ્રસાદ, મહાપ્રસાદ અને લાઈવ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉત્સવમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી ઉત્સાહથી ગરબે રમ્યા હતા અને દરરોજ 1800થી 2000 લોકો આનંદમાં જોડાયા હતા. સાતમા નોરતે પરંપરાગત વેશભૂષા કાર્યક્રમને સૌનું મન મોહી લીધું હતું, જ્યાં બાળકો અને યુવાનોએ ગરબાની રમઝટ બોલાવી હતી. દશેરાના દિવસે 200થી વધુ ગરબા જૂથો ગામમાં નીકળે છે. આ અદ્ભુત માહોલ સર્જે છે. ગામના આગેવાનો, પટેલ, પાટીદાર સમાજના લોકો, સ્વયંસેવકો, દાતાઓના યોગદાનથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. લોકોએ આ ઉત્સવને ગામની એકતા અને ભક્તિનો પ્રતીક તરીકે સરાહના કરી હતી. સરદારપુરનો આ મહોત્સવ પરંપરા અને આનંદનો અનોખો સંગમ બની રહ્યો હતો. સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.
હે મારી ભક્તોની.